મિત્રો દીકરી કહે છે પપ્પાને અરે પપ્પા તમારા મોજામાં તો કાણું છે કહીને પૂજા મજાક કરવા લાગી પપ્પાએ પણ હસતા મોયે કહ્યું મારી વહાલી દીકરી બૂટની અંદર કોને દેખાય એટલે ચાલવા દે ને આમ બાપ દીકરી મજાક કરતા રહેતા પ્રકાશભાઈએ એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા તેમના પગાર પર જ ઘર ચાલતું તેમની પત્ની પ્રીતાબેન ખૂબ જ કુશળતાથી ઓછા પગારમાં પણ ઘર સંભાળી લેતી હતી પણ હવે એકની એક દીકરીના લગ્ન સારી રીતે થઈ જાય તો જીવનની એક મોટી જીવનની એક મોટી જવાબદારી પૂરી થાય એમ મનમાં વિચારતા રહેતા પૂજા હવે લગ્નલાયક થઈ હતી તે કોલેજના છેલ્લા વર્ષમાં ભણતી હતી પ્રીતાબેન બાપ દીકરીને સવાર સવારમાં ટિફિન કરી આપતા અને તેમને રવાના કરી ઘરકામમાં પરવાઈ જતા આમ એક મધ્યમ વર્ગનું કુટુંબ સુખરૂપ દિવસો પસાર કરતું હતું આ પણ મધ્યમ વર્ગની સુખની વ્યાખ્યા અલંગ હોય છે ઓછી જરૂરિયાત અને કરકસર કરીને પણ તેઓ નાની મોટી ખુશીની પળો શોધી લેતા હોય છે પ્રકાશભાઈ કોલે કોલસાના વેપારીને ત્યાં એકાઉન્ટની નોકરી કરતા સવારે દસથી સાંજે પાંચ સુધીમાં શરીરનો ઘસ નીકળી જાય એટલું કામ રહેતું પરંતુ આજકાલ પ્રકાશભાઈને કંઈક વધારે જ થાક લાગતો પણ ઉંમરના લીધે હશે એમ મન મનાવી લેતા અને સાંજે વહાલી દીકરી પૂજાનું મુખ જોઈ બધો જ થાક ઉતરી જતો ઉપરથી પત્ની પ્રિયા પ્રીતા પ્રેમથી જમાડતી એટલે શરીર બીજા દિવસે કામ કરવા માટે માજુ થઈ જતું પૂજાના લગ્ન માટે પ્રકાશભાઈ તેમની પત્ની સાથે કરકસર કરી પૈસા ભેગા કરી રહ્યા હતા સારી એવી રકમ ભેગી પણ થઈ ગઈ બસ હવે સારો છોકરો જ શોધવાનો બાકી હતો એક દિવસ પ્રીતાબેનના ભાઈ એક માગું શોધી લાવ્યા મામાના ઘરે જ જોવાનું ગોઠવ્યું છોકરો એન્જિનિયર હતો અને એક સારી કંપનીમાં સગા સારા પગારથી નોકરી કરતો હતો પૂજાને પણ છોકરો પસંદ આવ્યો અને લગ્નની વાત આગળ ચાલી પ્રકાશભાઈનું નાનું ઘર ખુશીઓથી ભરાઈ ગયું લગ્નની તડામાર તૈયારીઓ ચાલવા માંડી ભેગા કરેલા પૈસામાંથી પૂજા માટે ઘરણા પણ લેવાઈ ગયા પ્રકાશભાઈની ઓફિસ પણ નિયમિત ચાલુ જ હતી એક દિવસ પ્રકાશભાઈને ખાંસી આવ આવતી હતી તો નજીકના ફેમિલી ડૉક્ટર પાસેથી ઓફિસેથી આવતા દવા લઈ આવ્યા ઘરે પણ ગુપચુપ દવા ખાઈ લેતા પ્રકાશભાઈની એક આદત હતી સારી કહો કે ખરાબ પણ તેમને શરીરમાં કોઈ પણ તકલીફ થતી તો ઘરના તો ઘરમાં કોઈને કહેતા નહીં પ્રીતાબેનને પણ નહીં તેઓ એમ વિચારતા કે પત્ની અને પુત્રીને નાહક ટેન્શન શું કામ આપું માથું દુખતું હોય તો પણ જાતે જ માથા પર વિક્સ લગાવી સૂઈ જતા ચાર પાંચ દિવસ દવા લીધી પણ ખાંસીમાં ફરક ન નહીં પડ્યો એટલે ડૉક્ટર સાહેબ પાસે જઈને દવા બદલાવી આવ્યા આ તરફ લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ પૂજા મનપસંદ વર મળતા ખુશ હતી તેને ખુશ જોઈને પ્રકાશભાઈનો રખ નહોતો સમાતો મા દીકરી બંને લગ્નની તૈયારીમાં વ્યસ્ત રહેતી અને પ્રકાશભાઈ લગ્ન માટે પૈસા જોડવાની અને અન્ય તૈયારીમાં લાગ્યા હતા લગ્ન માટે સરસ મજાની વાડી પણ બુક કરાવી દીધી અને કેટરિંગવાળાને પણ ઓર્ડર અપાઈ ગયો વધતી જતી ઘાસી થોડી તકલીફ આપી રહી હતી એક દિવસ ઓફિસમાં કામ કરતાં કરતાં પ્રકાશભાઈને એક ધારી ખૂબ જ ઘાસી આવી અને સાથે થોડું લોહી પણ આવ્યું પ્રકાશભાઈને ઓફિસમાંથી જલ્દી રજા લઈ ડૉક્ટર પાસે ગયા ડૉક્ટર સાહેબે એક સરે અને બીજા રિપોર્ટ કરવા કીધું પ્રકાશભાઈએ એકલા જઈને બધા રિપોર્ટ કરાવી આવ્યા ડૉક્ટર સાહેબે રિપોર્ટ જોઈને તરત જ કોઈ મોટા ડૉક્ટરને બતાવવું પડશે એમ કીધું એમની દ આદત પ્રમાણે ઘરમાં કોઈને કહ્યા વગર ઓફિસમાં રજા લઈને પ્રકાશભાઈ મોટા દવાખાને પહોંચી ગયા અને ડૉક્ટરની સલાહ મુજબ વધારેના રિપોર્ટ કરાવ્યા રિપોર્ટ અંતે ડૉક્ટરે તેમને ઘરના કોઈ વ્યક્તિને સાથે લઈને આવવા કીધું તો પ્રકાશભાઈ ઓફિસમાં તેમની સાથે કામ કરતા તેમના મિત્ર આશિકભાઈને લઈને ગયા ડોક્ટરે ખૂબ જ શાંતિથી બેસાડીને વાતો કરી અને તેમને રિપોર્ટ સમજાવીને કહ્યું કે પ્રકાશભાઈને ફેફસાનું કેન્સલ છે પ્રકાશભાઈના પગ તળેથી જમીન ખસી ગઈ તેમના મિત્ર આશિકભાઈએ તેમને સંભાળીને સાંત્વના આપી પ્રકાશભાઈ પણ જમાનાની ઠોકર ખાધેલો એક પોઢ પુરુષ હતો તેમણે ખૂબ જલ્દી પોતાની જાતને સંભાળી લીધી બસ હવે આગળ શું કરું તે વિચારવા લાગ્યા કેમ કે દીકરીના લગ્ન માથે હતા ડૉક્ટરે તેમણે કહ્યું તમારી પાસે આશરે બે મહિનાનો સમય છે કારણ કે કેન્સર ત્રીજા સ્ટેજમાં હતું કેમોથેરપીની સારવાર શરૂ કરવામાં આવી પ્રકાશભાઈને નોકરીમાં વીસ વરસ પૂરા થવામાં એક મહિનો બાકી હતો તેમની ઓફિસમાં એક નિયમ હતો કે કર્મચારીની નોકરી વીસ વરસ પૂરી થઈ હોય તો જ પેન્શન પાત્ર અને નિવૃત્ત સમયે બોનસની રકમ મળતી હતી પ્રકાશભાઈએ મિત્રોને વિનંતી કરી કે ઓફિસમાં કોઈને જાણ કરવી નહીં અને નોકરી એક મહિનો ગમે તેમ કરીને ચાલુ રાખવી કારણ કે બોનસની મળવા પાત્રમાં રકમ ભરોસે તેમણે દીકરીના લગ્ન માટે વધારેને પૈસાની સગવડ કરેલી હતી આ તરફ ઘરે પણ હાલ પરંતુ કોઈને પણ જાણ ન કરવાનું નક્કી કર્યું તેમના મિત્ર આશિષભાઈએ ખૂબ વિનંતી કરી કે ઘરમાં જાણ કરી દે દઈએ પણ પ્રકાશભાઈ કેમે કરીને માન્યા નહીં અને જૂની મિત્રતાને વાસ્તો આપી તેમને ચૂપ કરી દીધા પ્રકાશભાઈને ચિંતા હતી કે ઘરે ખબર પડશે તો લગ્ન ટળી જશે બધો ખર્ચો માથે પડશે અને સારવારમાં પૈસા વપરાઈ જશે એ અલંગ પ્રકાશભાઈ ગૂપચૂપ સારવાર સાથે નોકરી ચાલુ રાખી અને ઘરના કોઈને ખબર ન પડવા દીધી વધારે ઘાસી આવતી અને પત્ની પ્રીતાબેન પૂછતા તો ઉંમરના લીધે છે એમ કહી વાત ટાળી દેતા લગ્નની તારીખ આવી ગઈ પૂજાનું ધ્યાન ગયું કે પપ્પાએ તેમના પોતાના માટે લગ્નમાં પહેરવા માટે કશું નહોતું લીધું પૂજાએ પૂછ્યું તો કહેવા લાગ્યા દીકરી મારી પાસે બે નવા શર્ટ છે તે ચાલી જશે અને બૂટ પણ હાલમાં જ લીધા છે પૂજા તેમને જબરજસ્તી કરીને ખરીદી કરવા લઈ ગઈ અને એક સફારી સૂટ અને મોજડી લેવડાવી આખરે લગ્નનો દિવસ આવી ગયો બધા કુટુંબીજનો પણ આવી ગયા બધા ભેગા મળીને મજા કરી રહ્યા હતા પ્રકાશભાઈને શરીરમાં આટલી મોટી બીમારીનું દુઃખ હતું પણ લગ્નનો માહોલ થતાં દીકરી અને પત્નીનો આનંદ સગા વહાલાનો આનંદ જોઈને ઘડી બે ઘડી તેમનું દુઃખ દૂર થઈ જતું હતું લગ્ન સુખરૂપ પાર પાડ્યા દીકરીને વળાવતી વખતે પ્રકાશભાઈએ ખૂબ રડ્યા કારણ કે તેમને ખબર હતી કે દીકરી હવે પાછી કદી નથી મળવાની તે જ સાંજે થાકીને બધા સૂઈ ગયા પણ પ્રકાશભાઈ અનંત નિંદ્રામાં સૂઈ ગયા બીજે દિવસે તેઓ ન ઉઠ્યા તેમનું ઊંઘમાં જ નૃત્ય થયું કુદરત પણ જાણે આ મહાન આત્માને વધુ દુઃખ આપવા માગતી ન હતી પણ તેના મુખ પર જીવનની દરેક ફરજ પૂરી કર્યાનો અનેરો સંતોષ હતો કુટુંબીજનો લગ્ન પ્રત્યેનો બીજો જ દિવસ હોવાથી હાજર હતા તેમણે પ્રીતિબેનને સંભાળી લીધી દીકરી પૂજાને પણ જાણ કરીને તાત્કાલિક બોલાવી લીધી પ્રકાશભાઈની મરણવિધિ પૂરી કરીને બધા ઘરે આવી ગયા દીકરી પૂજાના હાથમાં પપ્પાની ડાયરી આવી તેમાં છેલ્લા પાના પર લખ્યું હતું મારી વહાલી દીકરી પૂજા આ તો વાંચતી હશે ત્યારે હું કદાચ આ દુનિયામાં ન હોઈશ પણ મારો આશીર્વાદ તારી સાથે હંમેશા રહેશે તારા મનપસંદ જીવનસાથી સાથે સુખરૂપ રહેજે અને મમ્મીની સંભાળ રાખજે મારી નોકરીના વીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને પેન્શન પેપર કરી દીધા છે જેથી પેન્શન શરૂ થઈ જશે અને જીવનના વીમા પૈસા પણ મળશે જેથી મમ્મીને પૈસાની તકલીફ નહીં પડે છે બસ તારી મમ્મીને મારો ખૂબ પ્રેમ અને હૂફા આપજે મારી બીમારી વિશે જાણ ન કરવા બદલ માફ કરજે જાઉં છું આવજો લિખતીન તારા પપ્પા માના પ્રેમ વિશે લે લેખકોએ ઘણું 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 લખ્યું છે પરંતુ એક બાપના કુટુંબ માટે ત્યાગ સમર્પણ બલિદાન તથા કુટુંબના ભરણ પોષણ માટે દિવસ રાત પડતા પરસેવા વિશે કદાચ ખૂબ ઓછું લખાયું છે આ વાર્તા કુટુંબ માટે મહેનત કરતા દરેક પિતાને સમર્પિત છે